મારું નામ વાળા કાનજીભાઈ બાલુભાઈ છે. હું સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના મોરાસા ગામથી બિલોંગ કરું છું. અત્યારે અમારે 5-5 દાડા થયા છે. અહીંયા કોઈ રેકડીમાં સૂવે છે તો કોઈ મંદિરમાં સૂવે છે તો કોઈ રસ્તા વચ્ચે સૂઈ જાય છે. અંજામે કંઈ ના બને ને કોઈ ગાડી એવી આવીને કોઈ ઉપર ચડાવી ગઈ તો એની જવાબદારી પૂરેપૂરી તંત્રની ને સરકારની રહેશે. જો આ તંત્ર એવું છે કે કોઈ પણ આપણે જો કોઈ શાળા છોડીને ગયા હોય કે ત્યાં ભણતર પૂરું કરીને ગયા હોય અને જો એ શાળામાં આપણે પાછા જઈએ તો આપણે શું સન્માન મળે છે ને આપણે કોઈ સાહેબ હોય ને એ પણ આપણે કહી છે કે તમારે કોઈ જરૂર હોય તો આવજો. આ તંત્રની ત્યાં અમે તાઉતે વાવાઝોડામાં પણ કામ કરી લીધું છે. બધા એપ્રેન્ટિસ ભાઈઓ બધા તાઉતેમાં પણ ગયા હતા, એવી કન્ડિશનમાં અમે બધા ગયા હતા. છતાં એટલું મોટા અધિકારી હોય એની જેટલો ખંભો મળાવીને કામ કર્યું છે. અત્યારે આ જ તંત્ર અમને જવાબ નથી આપતી કે અમને ગરવા પણ નથી દેતી, એક પાણી પીવા પણ નથી જવા દેતી. આવું મેલું તંત્ર છે. આ તો શું કહેવાય છે કે જેનું કોઈ નથી હોતું એનો ભગવાન હોય છે. એ રીતે NSUIના જે પ્રમુખ છે ને એ રીતે અમારે અહીંયા આવ્યા ને અમને થોડીક લાઈન આપી કે આંદોલન કઈ રીતે કરવું. એ રીતે કોંગ્રેસના કાર્યકરો પણ અમારી સાથે અત્યારે થોડેક અમારે શું કહેવાય કે અમારા આંદોલનમાં સહયોગ એણે આપ્યો છે, સારું કહેવાય. એનું પહેલાં અમે આભાર માનીએ છીએ. આ અમે કોઈ ખોટી માહિતી નથી. અમે જે RTI કરી છે એમાં જે અમને માહિતી મળી છે એ મુજબ અમે ભરતીનું કહીએ છીએ. અમે એમ નથી કહેતા કે તમે કોઈ પણ અમે ખોટી માહિતી લઈને નથી કરતા. અત્યારે અમે એક વર્ષનું વેઇટિંગ પૂરું થવા આવ્યું છે. અમે કોઈ પણ અત્યારે તૈયારી નથી કરી ને એમ કહે છે કે ઇલેક્શન પહેલાં તમારી એક્ઝામ લેશું તો અમે તૈયારી ક્યાંથી કરીએ? અમે 15 દિવસમાં તૈયારી ક્યાંથી કરીએ જો ઇલેક્શન પહેલાં એ એક્ઝામ અમારી લઈ લે તો? અમારી ડિમાન્ડ એવી છે કે અમારી જે આ જગ્યા ખાલી છે, સારા સારા માર્ક છે, જે IAS અધિકારીને પણ આવા માર્ક ન હોય એવા આ થાંભલે ચડવાની વર્ક ફોરની છે, જેમાં ખાલી 12,000 રૂપિયા પગાર મળે છે ને એકાઉન્ટમાં ખાલી 10,000 રૂપિયા આવે છે, એવી આ ભરતી છે ને એની માંગણી અમે કરી રહ્યા છે. તોય પણ અમારું કોઈ ધ્યાન નથી દોરતા કે એનો કોઈ પણ જાતનો અમને રિસ્પોન્સ નથી મળ્યો. અધિકારીઓ એમ કહે છે કે અમારા જ અધિકારીઓ ખોટા છે. હવે ક્લાસ 1 અધિકારી હોય એ કઈ રીતે આપણે ખોટા માનીએ? હા, ખોટા માનીએ. એક અધિકારી ખોટો હોય, બે હોય, ત્રણ હોય, ચાલો પાંચ હોય. આ થોડા કઈ 13 13 ને 15 15 અધિકારીઓ એમને એમ ખાલી કાગળમાં લખીને RTIની માહિતી ખોટી આપી શકે?